તો સીતારામને જય શ્રી કૃષ્ણ, તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા વ્લોગમાં. તો જો અમે લગ્ન કરીને આવતા રહ્યા હતા ગામડેથી, પણ જો ત્યાં ગામડાનો વ્લોગ નહીં આવે કારણ કે ત્યાં અમે કંઈ શૂટ કર્યું નહોતું. અને જો અમીર પણ ઊભા છે, કેવા લાડવા ખાધા
બહુ ખાધા લાડવા ભાઈ, ભાઈના લાડવા ખાધા.
અહીંયા હમણાં એટલા દિવસથી અમે બે લાડવા જ ખાધા છે લગ્નના.
ખાવાના જોઈએ ને.
અઠ
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ,
હા, એટલા દિવસથી આ બારનું,
એકવીસ ને આજ બાવીસ છે લગભગ, બાવીસ છે ને.
હા આજ બાવીસ તારીખ થઈ ગઈ અને હવે અત્યારે છે ને આવ્યા ને અત્યારે ભૂખ લાગી છે, પણ અત્યારે બહુ અડપ નથી, કેમ કે થોડીક તબિયત મારી ખરાબ થઈ ગઈ છે અત્યારે અને એકદમ ભૂખ લાગી છે તો બહાર જાય છે.
ભૂખની તબિયત થઈ ગઈ છે થોડી.
એવી ભૂખ લાગી છે પણ સાચે અત્યારે એમ થઈ ઝટ ખાઈ લઉં એટલે રાંધવાની અડપ નથી. તો ચાલો હું જાય બહાર ને જઈને મળીએ તમને.
તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો અહીંયા છે સાધનામાં શશીભાઈ ભેળવાળા, એકદમ મસ્ત બનાવે ભેળ. અમે ઘણીવાર અહીંયા આવી નાસ્તો કરવા, બીજું ઘણું બધું જડે છે ત્યાં. તો આપણે ટર્ન લઈને જઈએ હમણાં. પહોંચી ગયા આપણે શશીભાઈ ભેળવાળા પાસે. તો ચાલો નાસ્તો કરી લઈને જઈએ. કેરીનો રસ અહીંયા જડે. હમ ટ્રાફિક જોઈ લો ભાઈ તમે. એ રે રે પૂરી આવી ગઈ છે, મસ્ત મજાની દેખાય છે ને, થોડીક તીખી રખાઈ છે. અને અમીર ગયા છે સામે, તો અમીર લઈ આવ્યા છે. આ શું હે? આ શું હે? રગડો રગડો હે?
સમોસા
હા, એટલે કોણ સમોસા એમ મને રગડા જેવું લાગ્યું. રગડો આવો ના હોય, દાબેલી રગડો સમોસા. અને ખુરશી એની કોક લઈને વયું ગયું, બીજી ખુરશી લઈ આવે. બસ હવે ખાવા માંડો, હવે હરખા દેખાવો. તો આપણી આઈસ્ક્રીમ આવી ગઈ છે,
મને તો બોલ ને યાર.
માવા મલાઈ, પચીસ રૂપિયાની ડબ્બી. આપણે આઈસ્ક્રીમ લીધી છે માવા મલાઈ, એનો ટેસ્ટ એકદમ મસ્ત છે. ઓલા જો ઊભો ઊભો ઊભા ઊભા ત્યાં બદામ શેક પીએ છે. હે એક ગ્લાસમાં કલાક કસી. તો જો અમે અત્યારે નાસ્તો કરીને ત્યાં આવતા રહ્યા હતા અને અત્યારે વાગવા જાય છે સવા નવ અને પાછા અમે બે રેડી થઈ ગયા છે, કેમ કે મારી બેનપણી એક સુરતથી આવી છે જામનગર લગ્ન કરવા માટે, તો આપણે એને મળવા જવાનું છે. તો ફટાફટ હાલો ચાલો આપણે ત્યાં જાય, યાદવનગરમાં છે, તો આપણે ત્યાં જવાનું છે, તો ત્યાં જઈને મળીએ તમને. ચાલો જો એને વ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે એ વ્લોગ બનાવે છે અને આપણે પણ રસ્તા ગોતતા ગોતતા પહોંચી ગયા હે.
હા, વ્લોગિંગ ચાલુ કરી દીધું મારે પેલા.
તારે પેલા ચાલુ કરી દીધું મેં,
આવી ગયા હે મેડમ youtuber મોટા માણસો.
પણ તે યાર રસ્તો અમે પેલી વાર આવ્યા ને તો એ. બેન, આઈફોન બતાવો તમારો જરાક અમને.
બોલો ને બેન. જોઈ લ્યો, જોઈ લ્યો,
જોઈ લો, આઈફોનમાં બ્લોગિંગ કરે છે અને એ વ્લોગ મસ્ત ના બનાવે છે, ફેમિલી વ્લોગ હોય છે અને કોમેડી મસ્ત એકદમ.
જોતા આવજો. ના પાડે હે જીજુ, પણ જોતા આવજો ખાસ કરીને.
એ ના પાડે જો, એ કે એના વ્લોગ નહીં જોવા જાય, પણ હું આઈડી મેન્શન કરી દઈશ નીચે, તમે જોતા આવજો. અને તું પણ કરી દેજે.
હા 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 પાક્કું હું એ કરી દઈશ.
હા, તું પણ મારી આઈડી મેન્શન કરી દેજે.
હા, ઈલાની કરી દઈશ. મારી બેસ્ટ ફ્રેન્ડ હે, બેક બેન્ચર જ કહેવાય એમ તો.
હા, એ જ ને.
અને બે બ્લોગિંગ કરી હે ભવિષ્યમાં.
પછી અમારે બે જોઈએ કંઈ આમાં સારું થઈ જાય ને તો પછી અમારે બેન એક નવી ચેનલ ખોલવી છે પછી.
ધમાકેદાર આમાં કંઈક સારું સપોર્ટ બધા કરતા રહ્યો તો કંઈક મસ્ત ધમાકેદાર મસ્ત ચેનલ બનાવી, પછી એમાં કંઈક નવી નવીન કરશું.
હા, તો ચલો સબસ્ક્રાઈબ કરતા આવજો.
ધડાકા
જો અમારા youtuber ફોનમાં વ્યસ્ત છે ને, ઠંડામાં અમને હે ને ગ્લાસ ન મળ્યા,
ગ્લાસ ન મળે એટલે બધા હે ને
એમને ચાલુ કરી દે, ઠંડી એકદમ હે. અને અહીંયા હમણાં થોડીક પેલા પ્લેન ગઈ, તમને વિડીયો નાખી દઈશ. જો અહીંયા રહેતા હોય ને તો આ તકલીફ બહુ રહે એટલે.
અવાજ કેવો આવે બાર તો અમારા તો કાન ફાટી જાય હો.
હા હા,
અહીંયા રહેતા હોય ને ધન્યવાદ.
બિચારા ખરેખર છે ને થોડુંક છેટું લેવાય એરપોર્ટથી, એટલે હું વિડીયો આગળ નાખી દઈશ, તમે જોજો કેવો અવાજ આવે.
ના દેખાય.
દેખાય ને અવાજ તો આવી ગયો.
હાલો તો ફાઇનલી આપણે હે ને ઈલા દીદીને, ઈલા મારી ફ્રેન્ડ હે એટલે એની ચેનલમાં આપણે હે ને વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું હે. અને આ બધા વ્લોગ જોજો, લાઈક કરજો અને સપોર્ટ જોરદાર કરી નાખજો અને કોમેન્ટમાં લખી નાખજો કે સારું બારું જય માતાજી લખી નાખજો. અને બાકી તો સપોર્ટ કરતા રહેજો ઈલાને.
તારે એમ કહેવાય કે મારું ચેનલ નહીં જો તો હાલશે,
અરે મારે મને વધારે સપોર્ટ કરજો, ઈલાને બે નંબરમાં સપોર્ટ કરજો અને જીજુને ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરતા નહીં, કેમ કે બહુ વધારે ડાયા થાય છે અત્યારે. અને આઈફોન લઈને જો, આ મારો આઈફોન લીધો જો, એટલે એમાં વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું ઈલાએ આઈફોનમાં. અને જો એ કૂતરા ભસે હે જીજુને કે આ આમ આવું હે.
તો આપણે આઈફોનમાં ચાલુ કરી દીધું શૂટિંગ, એને મારા ફોનમાં ચાલુ કર્યું છે, તો આમાં ક્લિયરિટી સારી આવશે એકદમ, અમારામાં નહીં આવે એટલી.
હા, અને આ ઈલા હે ને થોડાક સમયમાં હે ને લેવાની હે આઈફોન, એટલે આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ લેવા જવાના હે. અને એ લેશે ને ત્યારે હે ને આપણે ખુદ એનું અનબોક્સિંગ કરવા આવવાના હે, સ્પેશિયલી આપણે એનું અનબોક્સિંગ કરવા આવવાના હે હો, લેશે ત્યારે. કેમ કે જીજુ કીધું હે કે ઈલાને હમણાં હે ને સારું હાલે હે તો એને કંઈક આઈફોન લઈ દે. મેં કીધું હા લઈ દો, વાંધો ને, લઈ દેવો જ પડે જીજુ, એમ થોડું હાલે.
લેવો જ પડે ને.
હા લેવો જ પડે તો પછી. અને પોતે જે બ્લોગિંગ કરતા નથી ને પચાસ પચાસ હજારના ફોન ખીચામાં રાખે અને ઈલાને દે વીસ હજાર નો, એમ થોડો હાલે. આ તો સિત્તેર એસી હજારનો તો ખર્ચો કરાવશે જ ઈલા, કરવો જ પડશે હો ઈલા.
કરો કરો ખર્ચો પાકું કરવું હવે.
હા, એમ તે બધા કૂતરા અહીંયા પાર્ટી જમા થઈ ગઈ હે. સારું, હાલો તો આગળ બન્યા રહેજો. ઈલા એન્ડિંગ કરી નાખશે.
હા, સંભાળી ના લાવજે.
એક્ટિવા નથી હો,
તો એટલે અલગ હોય
એક્સેસ છે. હા,
વધારે ભાગ એક્ટિવા.
બાઈકે આવડે છે, બોલો એને. સ્લેપ હે, સ્લેપ લગાડ, સ્લેપ લગાડ.
એટલે પણ એમ નહીં,
હવે આનો લોક કેમ ખુલશે? જો એ ચક્કર મારીને આવે છે અને આમાં એ ફેસ લોક રાખીને ગઈ છે, તો આપણે આમાં લોક શૂટ કરવો હોય તો ન કરી શકીએ.
બ્રેકે જોરદાર લાગ્યો.
જો જોજે હો, આ ફેસ દેખાતો તારો? ફિંગર લોક હે, ફેસ લોક? વાહ, બાકી જોરદાર હે આઈફોન.
સ્કીન ફિગર નથી આવતા આમ?
હવે
સ્કીન ફિગર જ દેખાય.
કવર એટલાનું હે પાછું.
તમારે સો રૂપિયા લીધું લાગે.
એ
સો રૂપિયાનું કવર છે.
પચાસ નો.
ના, એ બધા કોમેન્ટ કરજો, સો રૂપિયાનું કવર હે
હા,
કેટલાનું હોય?
આઈફોન નું.
હોનું જ આવે એટલે એમાં શું
વાહ, કેશુભાઈ નો કીએ,
લેધર નો જોવાનું,
હા.
અમીરી દેખાડો, અમીરી.
લેધર નો ન થાય.
જો અત્યારે વાગવા જાય છે બાર અને અમે ઘરે આવતા રહ્યા છીએ. અને બારે એકદમ ઠંડી હતી આજે, એવું લાગ્યું મને, કેમ કે ગાડીમાં એટલી નકર ઠંડી ન લાગે, એટલી ગરમી દિવસના પડી, પછી અત્યારે એકદમ પવન એમ ઠંડો લાગતો હતો, એટલે પછી પાછો શિયાળો આવી ગયો શું. પણ કંઈ વાંધો નહીં, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખશું અને મળશું પાછા એક નવા વ્લોગ સાથે.